સુરત શહેરમાં સિગ્નલ સિસ્ટમ શરૂ થઈ ત્યારથી જ સમયના ખોટા સંચાલનને કારણે નાગરિકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. સિગ્નલ સિસ્ટમના ખોટા સંચાલનને કારણે ભારે ટ્રાફિક જામની સમસ્યાઓ સર્જાય છે અને એમ્બ્યુલન્સને આ સમસ્યામાં ઘણી વખત ફસાયેલી જોવા મળે છે. બીએપીએસ હોસ્પિટલ એમ્બ્યુલન્સ સાંજે સાત પંદર કલાકે બીએપીએસ હોસ્પિટલ નજીક ચાર રસ્તા પર લગભગ ચાર મિનિટ સુધી ફસાઈ હતી. ડ્રાઈવરે સાયરન વગાડ્યું, પરંતુ ટ્રાફિક જામ અને સિગ્નલને કારણે આ એમ્બ્યુલન્સ ફસાયેલી જોવા મળી હતી. ચાર મિનિટ જેટલા સમયથી એમ્બ્યુલન્સ ફસાયેલી હતી અને વારંવાર આ ટ્રાફિક સિગ્નલને કારણે એમ્બ્યુલન્સો ફસાતી હોય તેવું પણ સામે આવ્યું છે. બીએપીએસ હોસ્પિટલની એમ્બ્યુલન્સ આજે સાડી સાત કલાકના આસપાસ હોસ્પિટલ નજીક ચાર રસ્તા પર લગભગ ચાર મિનિટ ટ્રાફિકમાં ફસાઈ ગયેલી જોવા મળી હતી. વારંવાર ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. જો કે શહેરમાં સિગ્નલ સિસ્ટમ શરૂ થઈ ત્યારથી જ આ પ્રશ્ન ઊભો થયેલો જોવા મળી રહ્યો છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.